હવે એબીસીડીની અંદર પણ અગિયાર કરોડ વ્યૂઝ આવ્યા. જે રીતે કક્કામાં દસ કરોડ વ્યૂઝ આવેલા છે, એ રીતે એબીસીડીમાં પણ અગિયાર કરોડ વ્યૂઝ આવ્યા, બરાબર? ચિત્રાત્મક એબીસીડી પાંચસો ને સત્તો ઓગણએંસી કરોડ વ્યૂઝ, બરાબર? એબીસીડીમાં સત્યાવીસ કરોડ વ્યૂઝ, બસો ને ત્રણ કરોડ વ્યૂઝ. આ ચિત્ર ભલે અલગ છે, પણ અંદર એબીસીડી છે, બીજું કશું છે નહીં. આ રંગીન એબીસીડી, બોલ, પ્રાણી, શું છે આ બિલાડીનું ચિત્ર, કેટ, પણ અંદર તો કક્કો જ છે. આ આ પિક્ચર ભલે જુદું છે ઉપર મૂકેલું, એનો થંબનેલ છે, આ આ ટાઇટલ થંબનેલ લગાવેલું છે, પણ અંદર તો કક્કો જ છે ને. અંદર ઓછું કંઈ નવું છે, બાપ? તો ચુમ્માલીસ કરોડ વ્યૂઝ. આ કક્કો છે, બે પોઈન્ટ નવ કરોડ વ્યૂઝ, બરાબર? વન ટુ થ્રી પિસ્તાલીસ કરોડ વ્યૂઝ. એકથી દસ છે તો એકસો નેવ્યાસી કરોડ વ્યૂઝ. વિચાર કરો, એકથી દસ, one two three four five six seven eight nine ten આટલું જ છે, છતાં પણ એકસો નેવ્યાસી કરોડ વ્યૂઝ. આ એબીસીડી, રંગીન એબીસીડી. આપણા આ કલર મારેલું નહીં જોવાનું, અંદરનું જોવાનું. અંદર તો એબીસીડી છે ને, છતાં ત્રણ પોઈન્ટ ત્રણ કરોડ વ્યૂઝ. હવે એબીસીડી નો એ, એબીસીડીનો એ છે, બાજુમાં એપલ દોરેલ છે, છતાં ત્રણ પોઈન્ટ વન કરોડ વ્યૂઝ આવ્યા એના. હવે આ ભાઈ ઇંગ્લિશ લેટર શીખવાડ્યું છે, તો બી એમના અઢાર લાખ વ્યૂઝ આવ્યા એમ. હવે એબીસીડી નાની અને એબીસીડી મોટી અને બાજુમાં એપલ. ચાર પોઈન્ટ છ મિનિટનો વીડિયો. જે રીતે કક્કો દસ કરોડ લોકોએ જોયો, એમ આ એબીસીડી પાંચસો ને ઓગણએંસી કરોડ લોકોએ જોયું. આના વ્યૂઝ વિચાર કરો, પાંચસો ને ઓગણએંસી કરોડ વ્યૂઝ આના. ખોટું તો હોય નહીં. આપણે વીડિયો ચેક કરીએ બહુ.
હા ભાઈ, સાચી વાત. પાંચસો ને ઓગણએંસી કરોડ વ્યૂઝ આવ્યા, સાચી વાત. વ્યૂઝ આવી છે કક્કા બારાક્ષરીના વ્યૂઝ આવ્યા એમ. હિન્દી કક્કો, હિન્દી બારાક્ષરી, ગુજરાતી કક્કો, ગુજરાતી બારાક્ષરી, એના વ્યૂઝ યુટ્યુબ હોય કે ફેસબુક હોય, પણ આનું સારું એવું મટીરિયલ આ યુટ્યુબ પર ને ફેસબુક ઉપર શેર થાય છે ઓટોમેટિકલી ઓટોમેટિકલી કારણ કે યુટ્યુબ અને ફેસબુક એ કંઈ તમે નોલેજની માહિતી આપતા હોય, જાણકારી આપતા હોય તો વ્યૂઝ પણ આપે અને વીડિયો શેર પણ કરી દે. આ એની અંદરની ટેકનોલોજી છે મારા અનુભવ પ્રમાણે, બરાબર. ABCD છે, શા માટે છે? છોકરાઓના શિક્ષણ માટે. કક્કો તો કક્કો શા માટે? છોકરાઓના શિક્ષણ માટે, એજ્યુકેશન માટે. એટલે આના વ્યૂઝ બી આવે. અને વિચાર કરો તમે કે પાંચસો ઓગણએંસી કરોડ વ્યૂઝ આવ્યા, એક બે નહીં, બરાબર. ઇન્ડિયાની બહાર વાયરલ છે, અહીં નથી, ઇન્ડિયાની બહાર બધા કન્ટ્રીઝની અંદર, બધા વર્લ્ડની અંદર આ વીડિયો વાયરલ છે. વર્લ્ડની અંદર પાંચસો ઓગણએંસી કરોડ વ્યૂઝ એટલે સામાન્ય વાત ના કહેવાય. આપણે દસ દસ હજાર વ્યૂઝ ના આવતા હોય, દસ લોકો ના પસંદ કરતા હોય, અને આ એબીસીડીનો આ વીડિયો પાંચસો ને ઓગણએંસી કરોડ વ્યૂઝ આવ્યા, આખા વર્લ્ડમાં વાયરલ, આખા વર્લ્ડમાં દેખાય છે આ વીડિયો, બરાબર. આ નર્સરી રાઇમ્સ ચૂચુ ટીવીનો કિડ્સ સોંગ છે બચ્ચો કે લીએ. આ હેપી બચપન છે. જોવા અગિયાર કરોડ લોકોએ જોયું અને પાંચસો ઓગણએંસી કરોડ લોકોએ જોયું આ વીડિયો. કોમ્પ્યુટરમાં જોયું, લેપટોપમાં જોયું, પ્રોજેક્ટરમાં જોયું, આવી મોટી મોટી સ્માર્ટ ટીવીઓમાં જોયું, મોટા મોટા પ્રોજેક્ટરમાં જોયું, મોબાઈલોમાં જોયું, ચેનલો ઉપર જોયું હશે કદાચ, ફેસબુકમાં જોયું, ઇન્સ્ટાગ્રામમાં જોયું. એટલે આ પાંચસો ને ઓગણએંસી કરોડ વ્યૂઝ આવેલા છે એબીસીડીમાં. કક્કા બારેખડીમાં જ વ્યૂઝ આવી. બીજો વીડિયો આપણે બનાવ્યો છે, એમાં કક્કાથી વ્યૂઝ મળી.
કક્કાથી વ્યૂઝ મળી એ બનાવે છે વીડિયો, તો એમાં બી આવી ગયો. તો જો આ કક્કો seven point one lakh views, ક ખ ગ ગુજરાતી કક્કો ત્રણ પોઈન્ટ બે કરોડ વ્યૂઝ, આ ગુજરાતી કક્કો વન પોઈન્ટ સેવન કરોડ, બરાબર. એટલે હિન્દી સ્વર, હિન્દી વ્યંજન, નાની એબીસીડી, મોટી એબીસીડી, કક્કો, બારાક્ષરી, એકથી દસ, એકથી સો, પછી સોથી હજાર. આમાં દરેક ભાષામાં, હિન્દીમાં, ગુજરાતીમાં કે ઇંગ્લિશમાં, ત્રણે ત્રણ ભાષામાં, ગમે તે ભાષામાં બનાવો, વીડિયો વાયરલ થાય છે, વીડિયો લોકો જોવે છે, એટલું એ રાખવાનું. વીડિયો લોકો જોવે છે અને એ વીડિયો યુટ્યુબ હોય કે ફેસબુક હોય, વાયરલ કરે છે. એની ટેકનોલોજી હશે ત્યારે આટલા બધા વ્યૂઝ આવતા હશે. અંદર સિસ્ટમ કોઈક તો હોવી જોઈએ ને, તો જ આ ક ખ ગ વાયરલ થાય ને. બાકી હિન્દી યુટ્યુબરો જે કહે છે કે તમને કામ કરે તો વીડિયો વાયરલ થાય ને, આ ટ્રીક મારે તો વીડિયો જાય ને, આ સેટિંગ કરો તો વીડિયો એ થાય ને, પણ ના, બધી ખોટી વાત, બધી ખોટી વાત. હું માનતો નથી. આ બધા યુટ્યુબરો કે ને એવું માનતો નથી. આ લોકો જોડે હું સહમત નથી. અમનો હું વિરોધી છું, આ હિન્દી યુટ્યુબરોનો વિરોધી છું, બરાબર. મારા ત્રણે ત્રણ ચેનલમાં આ લોકોના વિરોધમાં હું બોલીશ, કાકા આ લોકો બધું જૂઠું જ શીખવાડે છે. એમનો રોજીરોટી એ કરવા નથી, આ લોકો જૂઠું શીખવાડે છે. બાકી આ લોકોની વાત જો કોઈ માનતું હોય તો ના માનતા મિત્રો, ફસાઈ જાઓ, બરાબર. આ બધા હું ઊંધું ઊંધું શીખવાડી છે ટોટલી માણસો. આ જો ઊંધું શીખવાડતા માણસોને પકડી રાખ્યા છે, મેં જવા નહીં દીધા, કારણ કે અમના નામ પર જ મારે વીડિયો બનાવવાના. આ જાજરામાં બેઠા બેઠા રોવીને, રસોડામાં બેઠા બેઠા રોવીને, એટલે અમને મેં પકડેલા છે કે બે હજાર ચોવીસમાં આ લોકો પોતાનો રોટલો શેકવા દેખી બીજા ગુજરાતી યુટ્યુબરને અવળા ધંધા વળગાડી દીધા. શોર્ટ વીડિયો બનાવવાનું, લોંગ વીડિયો બનાવવાના, બચારા ભણવાનું બનાવતા હતા માણસો યુટ્યુબમાં. એ લોકો એમના વીડિયો મેં નવી ટ્રીક અજમાવી. જીકેવાળા માણસો હતા, એજ્યુકેશનવાળા માણસો હતા, તો આ લોકોના કારણે એ લોકોની પોતે ચેનલો વેસ્ટ થઈ ગઈ. આમ આ લોકોએ ટ્રીક કરી અને ટ્રીક મારી, એમાં એમની ચેનલો બધી ડેડ થવા માંડી.
કારણ કે આ લોકોએ બધું ઊંધું શીખવાડ્યું, બરાબર? ઇંતજાર ખતમ ને બરબાદ હોગા, આ બધું જુઠ્ઠું બોલી છે. કશું અમની ચેનલ આ રે બધા બધા જૂઠાય, બરાબર? જેનું જે થવાનું છે એ તો કામ પ્રમાણે થવાનું છે. આ લોકો જોડે કન્ટેન્ટ નહીં, બોલવા માટે કશું છે નહીં. એ કંઈક માહિતી હોવી જોઈએ ને, એ ના હોય. દસ મિનિટનો, છ મિનિટનો, અગિયાર મિનિટનો એવો વીડિયો મૂકીએ. બાકી અમારો વીડિયો જુઓ, અમે મૂકીએ અત્યારે હાલ વીડિયો છે એ દસ મિનિટનો વીડિયો થઈ ગયો છે, બરાબર? પરફેક્ટેશન નહીં આ લોકો જોડે. પરફેક્ટેશન હોવું જોઈએ આ લોકો જોડે. અને જેની જોડે પરફેક્ટેશન ના આવે એ વધારે કરે. સચ્ચાઈ નહીં આ લોકો જોડે. સચ્ચાઈ હોવી જોઈએ તમારી જોડે. આ એકને એક જ માણસ છે, એકને એક જ વીડિયો બધા મૂકે છે. આપણે બધા વિડીયોના ચેક કરી લઈએ. એક જ પ્રકારનું છે ફોટું ઉપર મૂકેલું અને વ્યૂઝ નહીં આવતા અને ચેનલ ગ્રો કરવાનો મંત્ર શીખાડે છે. અરે ભાઈ, ચેનલ ગ્રો કરવાનો મંત્ર તું નહીં શીખાડું, બરાબર? ચેનલ ગ્રો કક્કો બારાક્ષરીથી થાય, એબીસીડીથી થાય, એ બી સી ડી ક ખ ગ, એનાથી ચેનલ ગ્રો થાય. બોલ, તારે કશું કેવું? કક્કો બારાક્ષરી. આમાં મેં બતાવ્યું છે બે વીડિયો કે ચેનલ ક ખ ગથી વ્યૂઝ મળે, બરાબર? આ મંત્ર બંત્રથી ના મળે. યુટ્યુબનો કોઈ મંત્ર નથી. યુટ્યુબ એક શેરિંગ ઓપ્શન છે. વીડિયો એની જાતે શેર કરે એવું પ્લેટફોર્મ છે, બરાબર? તમે કહેશો તો વીડિયો શેર થશે? ઇમ્પોસિબલ. તમે કહેશો તો વીડિયો શેર નહીં થાય. યુટ્યુબ એની જાતે વીડિયો શેર કરે છે. એ તો ખબર હોવી જોઈએ ને કે યુટ્યુબવાળાએ જ્યારે યુટ્યુબ બનાવેલી, તમને એ તો નોલેજ હોવું જોઈએ ને કે યુટ્યુબ કોણે બનાવેલી, એ નોલેજ છે તમને? બરાબર? યુટ્યુબનો માલિક કોણ છે એ ખબર છે? યુટ્યુબનો માલિકે જ્યારે યુટ્યુબ બનાવી ત્યારે એના મિત્રને વીડિયો મોકલવાનો હતો, એના જન્મદિવસનો વીડિયો મોકલવા માગતો, એટલે એણે તાત્કાલિક એક પ્લેટફોર્મ શેરિંગ ઓપ્શન તરીકે એપ્લિકેશન બનાવી દીધી અને પછી એમાંથી અપડેટ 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 થઈ અને યુટ્યુબ બન્યું છે. આ તો ખબર હોવી જોઈએ ને કે શેરિંગ પ્લેટફોર્મ છે એમ. છતાં તમને નોલેજ નહીં આવતું અને લોકોને ઉલટું શીખવાડો છો.
બરાબર? ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ એની જાતે તો આપણે પબ્લિક કરે એટલે વીડિયો જાય, એની જાતે જાય. હવે જ્યારે પેલા માણસે જ્યારે શરૂઆતમાં જાહિદ નામના માણસે, જાહિદ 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 નામના માણસે જ્યારે યુટ્યુબ બનાવી, બરાબર, તો એના મિત્રને એને વીડિયો મોકલવો હતો એટલે એણે બનાવી દીધી એપ્લિકેશન, વીડિયો શેરિંગ પ્લેટફોર્મ બનાવી દીધું કે વીડિયો શેર કરવાનું પ્લેટફોર્મ મારે બનાવવું છે, અને બનાવી દીધું અને વીડિયો મોકલી દીધો. પછી એમાંથી યુટ્યુબ બન્યું છે, બરાબર? આ વસ્તુ આ લોકોને ખબર નહીં. અટકરિયા ઠોકામ ઠોક જ કરી, સચ્ચાઈ જોણ્યા વગર ઠોકામ ઠોક કરી, બરાબર? વાયટી સ્ટુડિયો કેસે યુઝ કરીને ફલાણું ઢેકણું, આ ચેનલ અનફ્રીઝ કરો, કશું અનફ્રીઝ થતું નહીં, બરાબર? કોઈ વસ્તુ એ છે નહીં. જેવું વોટ્સએપ છે તેવું યુટ્યુબ છે, જેવું ફેસબુક છે તેવું યુટ્યુબ છે, બરાબર? બટ યુટ્યુબ ચેનલ કેસે બનાવી, મોબાઈલમાં મેલ નાખવા, નોમ લખવા, એટલે યુટ્યુબ ચેનલ તો પોતાના બધાના મોબાઈલમાં હોય, એ પહેલું એ જોવી યુટ્યુબ ખોલી, બરાબર? આ તો અમે તો વીડિયો બનાવીએ છીએ ને તમારા જેવાને જોઈએ છીએ, અને અમે જોવાનું છે કે યુટ્યુબમાં હિન્દી યુટ્યુબરો આ ઉલટું શીખાડી, બરાબર? એટલે અમે આ ધંધો લીધો છે. એકને એક જ વીડિયો આપે ને આ કન્ટેન્ટ ના આવે ને એની જોડે આ એકને એક બોર્ડ બદલી અને વીડિયો મૂકેલા છે. આ ભાઈ જોડે કન્ટેન્ટ ના હોય એટલે યુટ્યુબ વિશે આ ભાઈ હું શીખાડે આપણને, બરાબર? યુટ્યુબમાં ગૂગલમાં સર્ચ મારે તો બધું મળી જાય છે, બધું જાણકારી મળે છે, નોર્મલ છે. આ લોકો ખાલી ખોટો ટાઈમ વેસ્ટ આપણો કરી છે, એમનો તો કરી છે, તો નવરા છે, પણ આપણો કરે છે, બરાબર? આ રોહિત સર મોટિવેશન એ શીખાડે છે, વ્યવસ્થિત કામ છે એનું, સરસ, બરાબર? બનાવો વીડિયો. જોનારા હિન્દી યુટ્યુબરે જોશી, ગુજરાતી તો કોઈ જોવાના નહીં.
તમને જોઈને શું ફાયદો? કશું ફાયદો નહીં, બરાબર. આ તો બિચારા નવરા પડ્યા હોય ને ટાઈમ પાસ કરો તો ફોન જોતા હોય, બાકી ગુજરાતી લોકો નવરા નહીં તમારી ચેનલો જોવા.